ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહનો ભવ્યથી ભવ્ય રીતે ઉર્સ મનાવવામાં આવેલ, જેમાં ધોરાજી, ઉપલેટા, જામનગર જેવા વિવિધ વિસ્તારોમાંથી દરગાહનો ઉર્સ ઉજવવા માટે બિરાદરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આખો દિવસ ધાર્મિક વિધિઓ કરવામાં આવેલ હતા, જેમાં ન્યાઝ ગુર્જર શરીફ તથા આમ ન્યાઝ તથા ધાર્મિક કાર્યક્રમો પણ આખો દિવસ કરવામાં આવેલ હતા અને ગાધા દરગાહનો ઉર્સનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ ઉર્સ બહાર ગામથી પણ બિરાદરો બહોળી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સનું આયોજન કરવામાં આવેલ અને દરગાહમાં બધા ઉર્સમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી.
આ ન્યાજ દરમિયાન બધી ન્યાજ હું એકલો ભોગવું છું. કામમાટી અમારી ઈસરાવાળા, ઉપલેટાવાળા બધા કામકાજમાં બધે હોય છે. હિન્દુ મુસલમાનની એકતા છે, એમાં કોઈ જાતનો ઘટતો નથી. ગુલુ બાપુના બે છોકરા છે, એ ઉરસ કરે છે. રાત્રે કવાલીનો પ્રોગ્રામ છે, અટાણે ન્યાજ ચાલુ છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
30 વર્ષથી આયોજન છે અમારું.
ક્યાં ક્યાંથી લોકો આવે?
ગામો ગામથી છે, રાજકોટથી, અમદાવાદથી, બધેથી આવે છે. ઈસરા, ઉપલેટા, ભાટપોડી, સમઢિયાળા બધેથી આવે છે.
અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
પ્રકારમાં આવે છે, આવું જવું ફ્રી છે, ચા પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે. બીજા નંબરમાં અમારી ન્યાજ છે ફ્રી છે. એકલો જ હું ન્યાજ કરું છું સર, સલીમભાઈ ઓસમાણ હિંગોરા. આ રાત્રે કવાલીનો પ્રોગ્રામ.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. વહેલી સવારે 4 વાગે ગુલશન શરીફ હોય છે, સવારે 10 વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે 5 વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે 10, 10:30 વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
40-45 વર્ષથી આયોજન કરી છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બહારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.